કે જ્યાં ભાજપની સભા છે એ સભાની તરત બાજુમાં સરકારી દવાખાનો છે એ દવાખાનામાં કોઈ ડૉક્ટર નથી તો મારી પાટિલ સાહેબને એક વિનંતી છે કે જ્યારે તમે એવા ભાષણ કરો છો કે સરકાર અમારી છે અને સરકારનો ધારાસભ્ય હશે તો કામ થશે આવી વાત કરો છો તો ચાલીસ વર્ષથી સરકાર ભાજપની છે છતાંય ભેંસાણના દવાખાનામાં ડૉક્ટર કેમ નથી આધુનિક સાધનો કેમ નથી પણ બેનો દીકરીઓ પાછળ અભદ્ર માંગણી કરતાં એ પણ શિક્ષણના ધામમાં અભદ્ર માંગણી કરતા લંપટોને કેમ જેલમાં નથી પૂરતા તમે લોકો આ હાઈવેની ડિઝાઇન બદલીને નકશો બદલીને આ હાઈવે વડીયા તરફ ખેંચી જવામાં આવ્યો આ પંથકના લોકોને નુકસાન થયું એ હાઈવે ઉપર પવિત્ર યાત્રાધામ પરબ આવતું હતું વેસાણને પણ એનો લાભ મળે હાઈવે કનેક્ટિવિટીનો પણ ભાજપના જ માણસોએ ડિઝાઇન બદલીને પોતાના મળતિયાઓની જમીનમાં સંપાદન થાય કરોડો રૂપિયાનો ફાયદો થાય એ માટે થઈ જે હાઈવે સારી રીતે બનવાનો હતો એની ડિઝાઇન બદલી નાખી વિસાવદરની પેટા ચૂંટણી જે હાલમાં ગુજરાત માટે ચર્ચાસ્પદ વિષય બની ગયો છે ચારે બાજુ માત્ર વિસાવદરની પેટા ચૂંટણીની ચર્ચાઓ ચાલી રહી છે કે આ બેઠક ઉપરથી ગોપાલ ઇટાલિયા જીતે છે કે પછી ભાજપ જીતે છે અને ચોક્કસથી આ બેઠક ઉપર આમ આદમી પાર્ટી અને ભાજપ વચ્ચે જ ખરાખરીનો જંગ જોવા મળી રહ્યો છે કોંગ્રેસ ક્યાંક નિષ્ક્રિય પણ જોવા મળી રહી છે અને તે વચ્ચે જો ભાજપની વાત કરીએ તો ભાજપે પોતાના દિગ્ગજ ચહેરાઓ દિગ્ગજ નેતાઓ વિસાવદરની સ્થાનિક કક્ષા

ઉપરથી ગોપાલ ઇટાલિયા જીતે છે કે પછી કિરીટ પટેલ જીતે છે અને તે વચ્ચે જ્યારે પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ હાલ વિસાવદર ખાતે પહોંચી ચુક્યા છે અને તેને લઈને ગોપાલ ઇટાલિયા દ્વારા એક સંદેશો સી પાટીલને પાઠવવામાં આવ્યો છે તો તેમના દ્વારા શું જણાવવામાં આવ્યું તેમની પાસેથી જ સાંભળી લઈએ નમસ્કાર મિત્રો હું ગોપાલ ઇટાલિયા આજે નવમી જૂન બે હજાર પચીસ ગુજરાતના ભાજપના પ્રમુખ સી આર પાટીલ સાહેબ આવી રહ્યા છે ચૂંટણી પ્રચાર કરવા માટે આખા ગુજરાતના ભાજપના તમામ મોટા મોટા નેતાઓ મંત્રીઓ પૂર્વ મંત્રીઓ ધારાસભ્યો સાંસદ સભ્યો પૂર્વ સભ્યો જિલ્લા પંચાયતના સભ્યો નગરપાલિકાના સભ્યો મહાનગરપાલિકાના સભ્યો તમામ વિશાળ હજારો નેતાઓની ફોજ ભાજપે એક વિધાનસભા જીતવા માટે વિસાવદર ભેસાણમાં લગાડી દીધી છે આજે જયારે સી આર પાટીલ ભેસાણમાં આવવાના છે તો આ ભેસાણ પંથકની આમ જનતાના કેટલાક પ્રશ્નો મારે સી આર પાટીલ સાહેબ સમક્ષ રજૂ કરવા છે કે જ્યાં ભાજપની સભા છે એ સભાની તરત બાજુમાં સરકારી દવાખાનું છે એ દવાખાનામાં કોઈ ડોક્ટર નથી તો મારી પાટીલ સાહેબને એક વિનંતી છે કે જ્યારે તમે એવા ભાષણ કરો છો કે સરકાર અમારી છે અને સરકારનો નો ધારાસભ્ય હશે તો કામ થશે આવી વાત કરો છો તો ચાલીસ વર્ષથી સરકાર ભાજપની છે છતાં ભેસાણના દવાખાનામાં ડોક્ટર કેમ નથી આધુનિક સાધનો કેમ નથી ભેસાણની જ સરકારી કોલેજની અંદર એક લંપટ પ્રોફેસરે અનેક દીકરીઓને બીભત્સ મેસેજ કર્યા અને દીકરીઓ પાસે શારીરિક માંગણી કરી અને એવી ધમકી આપી ભેસાણ સરકારી કોલેજના પ્રોફેસરે કે જો છોકરીઓ એમને એમની મરજી પ્રમાણે કામ નહીં કરે પ્રોફેસરની તો એને પરીક્ષામાં ઓછા માર્ક્સ આપીને નપાસ કરશે આ લંપટ પ્રોફેસર વિરુદ્ધ ભેસાણની પોલીસે એફઆઇઆર નથી કરી અને એ લંપટ પ્રોફેસરને માત્ર સસ્પેન્ડ કરીને જતો કરી દીધો છે તો સીઆર પાટીલને પ્રશ્ન પૂછવાનો કે ભેસાણમાં ભાજપના ઉમેદવાર માટે મત માંગવા આવ્યા છો પણ બેનો દીકરીઓ પાછે અભદ્ર માંગણી કરતા એ પણ શિક્ષણના ધામમાં અભદ્ર માંગણી કરતા લંપટોને કેમ જેલમાં નથી પૂરતા તમે લોકો કેમ એને ખાલી સસ્પેન્શન ની સજા આપીને જવા દો છો દીકરીઓને એવી ધમકી આપવામાં આવી કે જો તમે પ્રોફેસર કે એમ નહીં કરો તો તમને ઓછા માર્ક્સ આપીને નપાસ કરવામાં આવશે આટલી હદે સરકારમાં બેઠેલા માણસો જો લંપટ બન્યા હોય તો સી આર પાટીલે આજે પોતાની સભામાં આ વાતનો ખુલાસો કરવો જોઈએ કે સરકારી કોલેજના પ્રોફેસર વારુદ ક્યારે પગલા લેશે ભેસાણ એક વિકસતો તાલુકો છે ભેસાણને જીઆઈડીસીની ઘણી જરૂર છે ભેસાણની અંદર એગ્રીકલ્ચરલ જે કાંઈ પણ મશીનરીની જરૂર પડે છે એનું ઘણું મોટું ઉત્પાદન છે ઓયણી ઓયણીનું ઉત્પાદન હોય ટ્રેક્ટરના ડાલાનું ઉત્પાદન હોય કે જે કાંઈ બધું મેન્યુફેક્ચરિંગ ઘણું થાય છે આ સિવાય સિમેન્ટના પાઇપનું ઉત્પાદન બ્લોક્સનું ઉત્પાદન ઘણી બધી એવી વસ્તુઓ છે જેનું પ્રોડક્શન ભેસાણમાં થઈ રહ્યું છે ભેસાણના અનેક વેપારીઓ ઈચ્છે છે કે વેસાણમાં એક જીઆઈડીસી જો બનાવવામાં આવે તો વેસાણના વેપારીઓને ખૂબ ફાયદો થાય એવું તો સી પાટીલ સાહેબને મારે જણાવવાનું કે ચૂંટણી જીતવા માટે મત લેવા માટે આવ્યા છો અને મત લેવા માટે તમે જ્યારે એવી જાહેરાત કરો છો કે સરકાર અમારી છે તો તમારી સરકાર જીઆઈડીસી ક્યારે બનાવશે જેતપુર થી વડીયા વાળો જે હાઈવે હતો એ હાઈવે ને આખી એનું એલાઇનમેન્ટ બદલી જે ચૂડા બરવાળા ગળથ એ વિસ્તારમાં થઈને જે હાઈવે નીકળતો હતો આ પંથકના ખેડૂતોને હાઈવે નો લાભ મળવાનો હતો આ હાઈવે ની ડિઝાઇન બદલીને નકશો બદલીને આ હાઈવે વડિયા તરફ ખેંચી જવામાં આવ્યો આ પંથકના લોકોને નુકસાન થયું એ હાઈવે ઉપર પવિત્ર યાત્રાધામ પરબ આવતું હતું વૈશાણ ને પણ એનો લાભ મળે હાઈવે કનેક્ટિવિટીનો પણ ભાજપના જ માણસોએ ડિઝાઇન બદલીને પોતાના મળતિયાઓની જમીનમાં સંપાદન થાય કરોડો રૂપિયાનો ફાયદો થાય એ માટે થઈ જે હાઈવે સારી રીતે બનવાનો હતો એની ડિઝાઇન બદલી નાખી पाटील સાહેબને વિનંતી છે કે તમે જ્યારે એવો દાવો કરો છો કે સરકાર અમારી છે તો કામ અમે કરશું પણ તમારા જ માણસોએ અન્યાય કર્યો અને હાઈવે વડિયા તરફ જવા દીધો તો શું કહેશો આ ભેસાણ પંથક ની અંદર સરકારી શાળાઓમાં અનેક શાળાઓમાં શિક્ષકો નથી આ શાળાઓમાં ગરીબ પરિવારોના બાળકો ભણે છે અમીરોના છોકરાઓ તો યુનિવર્સિટીઓમાં ભણતા હશે પણ ભેસાણ પંથકના અનેક ગામડામાં જે ગરીબ વર્ગ રહે છે મજૂર વર્ગ રહે છે એમના બાળકો સરકારી શાળામાં ભણે છે સરકારી શાળામાં કોઈ સુવિધા નથી અનેક શાળાઓમાં શિક્ષકો નથી પુસ્તકો નથી કોમ્પ્યુટરો નથી તો પાટિલ સાહેબને પૂછવાનું કે તમે મત તો માગો છો અને એમ કહી રહ્યા છો કે સરકાર અમારી છે માટે અમે કામ કરશું પણ ચાલીસ વર્ષથી સરકાર પણ ભાજપની છે તો શાળામાં શિક્ષક કેમ નથી અનેક ગામડામાં ગરીબ માણસોને રહેવા માટે મકાન નથી અને મકાન બનાવવા માટે સો વારીઓ પ્લોટ પણ નથી ગામડાના ગરીબ માણસો હાથ જોડી જોડીને આજીજી કરી કરીને વિનંતી કરે છે સરકારને ભાજપને કે સો વારીઓ પ્લોટ ફાળવામાં આવે પણ સરકારી તંત્ર તરફથી કોઈ જવાબ આપવામાં આવતો નથી તો હજારો લોકોને સો વારિયા પ્લોટની જરૂર છે કેટલાક વ્યક્તિઓ જે છે ગરીબ પરિવારના એને આવાસ યોજનાનો લાભ મળે એની જરૂર છે પણ ભાજપની સરકાર તરફથી ગરીબોને કોઈ લાભ આપવામાં આવતો નથી તો પાટિલ સાહેબ આજે ભેસાણની સભામાં એ વાતનો ઉલ્લેખ કરે કે ભાજપની સરકાર સો વારિયા પ્લોટ ક્યારે આપશે આવાસ યોજનાનો લાભ ગરીબોને ક્યારે આપશે અનેક હું એવા લોકોને મળ્યો આ ભેસાણના ગામડાઓમાં કે જેની પાસે બીપીએલ નું કાર્ડ નથી ગરીબમાં ગરીબ માણસ મજૂરમાં મજૂર માણસ હોય મજૂરી કરીને પેટ ભરતો હોય એની પાસે બીપીએલ નું કાર્ડ નથી પણ ગામમાં જે પૈસા વાળો વ્યક્તિ હોય એના ઘરે બીપીએલ કાર્ડ છે તો નવો બીપીએલ નો સર્વે જો થાય તો ગરીબોને બીપીએલમાં આવરી લેવામાં આવે અનેક નામો તો કાર્ડમાંથી રદ કરી દેવામાં આવ્યા છે જેના બીપીએલ કાર્ડ કાર્ડમાં નામ હતા એના અનેક અનેક કુપન રદ કરી દેવામાં આવ્યા છે તો પાટીલ સાહેબ એવું કહે છે કે સરકાર ભાજપ ની છે માટે કામ ભાજપ કરશે પણ કામ તો કુપન માંથી નામ કાઢી નાખવાનું કર્યું તો ક્યારે આ ગરીબ માણસોને કૂપનમાં કાર્ડ મળશે ક્યારે હવે એ ભ્રષ્ટાચારીઓને જેલમાં કોણ મોકલશે સારા રોડ ક્યારે બનશે આખા ભેસાણના તમામ ગામમાં હાડકા ભાંગી જાય ગાડી ભાંગી જાય ટાયરો ફાટી જાય એવા રોડ છે તો એના વિશે પાટિલ સાહેબ બોલશે કે આ ભ્રષ્ટાચાર કોણે કર્યો દોસ્તો ભેસાણ તાલુકાની અંદર અનેક એવી નાની મોટી સમસ્યા છે જેમાં સૌથી મોટી સમસ્યા સૌની યોજનાના પાણીની છે અનેક ગામડામાં સૌની યોજનાનું પાણી નથી આવતું તો આજની સભામાં પાટીલ સાહેબ આ વિશે શું બોલ છે એ જનતા જાણવા માંગે છે આમ તો ભેસાણ હવે એક વિકસતું ગામ છે મોટું ગામ થઈ રહ્યું છે ભેસાણની અંદર સારું કહી શકાય એવું ફાયર સ્ટેશન જ નથી કેવડી મોટી બજાર છે ઓફિસો છે દુકાનો છે મામલતદાર ઓફિસ છે અદાલત છે બધું જ છે પણ સારું કહી શકાય અતિ આધુનિક સાધનો હોય ફાયર ફાઈટરો હોય તમામ પ્રકારની સિસ્ટમ હોય એવું ફાયર સ્ટેશન જ ભેસાણમાં નથી તો શું ભેસાણમાં ક્યારેય ન કરે ભગવાનને આગ લાગે તો શું કરવાનું ભેસાણ મોટું ગામ છે હાઈ રાઈઝ કોમ્પ્લેક્સો છે કેટલા બધા લોકો રહે છે કોલેજો છે ઘણું છે પણ ભેસાણમાં ફાયર સ્ટેશન જ નથી તો ભાજપની તો ચાલીસ વર્ષથી સરકાર છે કેમ ફાયર સ્ટેશન ન બન્યું દવાખાનામાં ડોક્ટર કેમ નથી સરકારી ડેપોમાં પૂરતી બસો કેમ ભેસાણ એટલું મોટું સેન્ટર છે કે ભેસાણનો ભેસાણનો વ્યવહાર અમદાવાદ અને સુરત સાથે બહુ મોટા પાયે છે પણ ભાજપની ચાલીસ વર્ષની સરકારના રાજમાં ભેસાણથી ડાયરેક્ટ અમદાવાદ ભેસાણથી ડાયરેક્ટ સુરતની એક પણ સરકારી બસ નથી આવતી શા માટે નહીં મત જોતા હોય ત્યારે એમ કહી દેવાનું કે અમારી સરકાર છે એટલે અમને મત આપો પણ તમારી સરકાર ચાલીસ વર્ષથી છે તો ભેસાણથી ડાયરેક્ટ અમદાવાદ ડાયરેક્ટ સુરતની બસ સરકારી વોલ્વો કેમ નથી તો એ વાત ઉપર પાટીલ સાહેબ આજે કોઈ વક્તવ્ય રજૂ કરશે કે કેમ આ મોટો સૌથી પ્રશ્ન છે દોસ્તો ભેસાણ એક લાઈન છે સરકાર કેન્દ્રમાં દસ વર્ષથી ભાજપની છે રાજ્યમાં ચાલીસ વર્ષથી ભાજપની છે સાંસદ સભ્ય પંદર વર્ષથી ભાજપના છે ક્યારેય દરખાસ્ત મોકલી કે ભેસાણ ને રેલવે કનેક્ટિવિટી આપવામાં આવે ભેસાણ ને રેલવે કનેક્ટિવિટી મળે તો ભેસાણ એક યાત્રાધામ છે ભેસાણમાં પરબના પીર બેઠા છે હજારો લાખો લોકો જો ટ્રેન કનેક્ટિવિટી હોય તો યાત્રામાં આવી શકે પર્યટન સ્થળ તરીકે વિકસે સ્થાનિકોને એની રોજગારી મળે તો મુદ્દાની કોઈ વાત ભાજપના કાર્યક્રમોમાં ક્યાંય આવતી નથી ગરીબ માણસની પ્લોટ ના મળે બીપીએલ કાર્ડ ન મળે સરકારી બસ ન આવે સરકારી દવાખાનામાં ડોક્ટરો નથી સરકારી કોલેજના પ્રોફેસરો બેનો દીકરીઓ સાથે અભદ્ર વાતો કરે છે માંગણી કરે છે અભદ્ર આ બધા પ્રશ્નો ઉપર આજે ભેસાણમાં પાટીલ સાહેબ શું વક્તવ્ય કરે છે એ ભેસાણની જનતા જાણવા માગે છે Jai Jai Garvi